મહારાષ્ટ્રના રાજકારણમાં શું થઈ રહ્યું છે? 32 મહાનગરપાલિકાની ચૂંટણીઓ 15મી જાન્યુઆરી યોજાશે. આ પહેલા શું રાજકીય સમીકરણો ઘડાઈ રહ્યા છે તે સમજવા અને જાણવા હોય તો હરેશ ઝાલા ડિકોડ્સનો બે એપિસોડ મંગળવારનો ચૂકતા નહીં. 2024ની વિધાનસભાની ચૂંટણીઓ અને તાજેતરમાં થયેલી મ્યુનિસિપાલિટીની ચૂંટણીઓ પછી મહારાષ્ટ્રમાં ઘણા બધા રાજકીય સમીકરણો બદલાઈ રહ્યા છે. તમારી ધારણા બહાર ઘણા બધા નવા ગઠબંધનો થઈ રહ્યા છે, જૂના ગઠબંધનો છૂટા પડી રહ્યા છે. એવું લાગી રહ્યું છે કે એક સમયે જે મહાવિકાસ અઘાડી, ભાજપ અને છૂટા પડેલા પક્ષો સાથે જે ગઠબંધન હતું મહાયુતિ, તેને પછાડવા માટે કંઈક નવા જ સમીકરણો ઘડી રહ્યું છે. આ સમીકરણો પાછળ શું રાજકીય ગણિત હશે? કોણ કોને પછાડવા માંગે છે? ભારતીય જનતા પક્ષના બુલડોઝરને રોકવા માટે NCP ની સાથે સાથે કોંગ્રેસ, શિવસેના અને અન્ય પક્ષો શું અલગ અલગ રાજનીતિ કરી અને ભાજપને ઘેરી રહ્યું છે? અને જો થાય તો આ 32 મહાનગરપાલિકા, જેમાં બૃહદ મુંબઈ મહાનગરપાલિકાનો પણ સમાવેશ થાય છે, તેમાં શું થશે, શું પરિણામ આવશે 16મી જાન્યુઆરીએ? આ તમારે જો સમજવું હોય તો બેનિફિટ ન્યૂઝનો હરેશ ઝાલા ડિકોડ્સનો મંગળવારનો એપિસોડ જોવાનું ચૂકતા નહીં.